નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ચુડા તાલુકાના છલાળા ગામની રેશન કાર્ડની દુકાન બલાળા ગામે મર્જ કરી દેતા છલાળા ગામના ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા. ચુડા તાલુકાના છલાળા ગામે રેશન કાર્ડ ધારકો મુશ્કેલીમાં મુકાયા. છલાળા ગામના આશરે 700 રેશન કાર્ડ ધારકો 2 કિલોમીટર સુધી અનાજનો જથ્થો લેવા માટે સ્પષ્ટ શબ્દોમાં ઇનકાર કર્યો હતો. રેશનિંગની દુકાન બલાળા ગામે મર્જ કરી દેતા છલાળા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. આ અંગે છલાળા ગામના સરપંચ પુંજાભાઈ રાઠોડે ગ્રામજનોને પોતાના ગામમાં જ અનાજ મળી રહે તે માટે રજૂઆત કરી હતી. રજૂઆતનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનોની મુશ્કેલીમાં વધારો થયો છે. ટૂંક સમયમાં છલાળા ગામે રેશનિંગ દુકાન શરૂ કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાનો સરપંચ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આ અંગે છલાળા ગામના ગ્રામજનો દ્વારા ભલાળા ગામેથી અનાજનો જથ્થો ન લેવા માટે મક્કમ નિર્ધાર કર્યો. ચુડા પુરવઠા વિભાગ નાયબ મામલતદાર રાજેન્દ્ર સોલંકી આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અન્ન નાગરિક પુરવઠા નિગમના 26/8/2025ના પરિપત્ર પ્રમાણે નિર્ણય લેવાયો છે.
બલાળા આપણે લેવા માટે જઈએ તો બલાળા નેટવર્ક જ નથી આવતું. બીજા નંબરમાં બધા પાસે કોઈ એવી સગવડતા હોય નહીં, ગઢામાં આવતાર હોય એટલે અંગૂઠો આવ્યો નથી આવતો તો બધાને ખબર છે. એટલે અહીંયા લેવા જઈશું એટલે પહેલાં તો પ્રશ્ન એ થશે ને કે અંગૂઠો ન આવ્યો તો એ બીજા તો કોઈ એવા છે નહીં, જે યુવાન હશે એના કદાચ ગમે એ થઈ છે. પ્રથમ બધા શિયાળો, ઉનાળો કે ચોમાસું ત્રણેય સિઝનમાં ગઢામાં આવતા અહીંયા લેવા જઈ શકશે નહીં. અને બીજું ભાઈએ વાત કરી કે 700 કાર્ડ આપણા છે. હવે 700 કાર્ડવાળાને અહીંયામાં લેવા જવાનું હોય કે ઈવડે લોકોને અહીંયા આવવાનું હોય? એટલે આપણે એ માગણી કરવાની છે કે આપણો જે કોઠો હતો તો આપણને જ મળવો જોઈએ ને, તો શા માટે સરકાર અન્યાય કરે છે? એટલા માટે થઈને આપણે ગ્રામજનોએ એક મક્કમ રહેવાનું કે આપણે અહીંયા લેવા માટે જવાનું નથી. જો બધા મક્કમ રહેશે ને તો જ થશે, કારણ કે ગામમાં પછી અડધા જશે ને અડધા નહીં જાય તો પછી કોઈ દિવસ થશે નહીં. એટલા માટે થઈને આપણે ગામવાળા એક નક્કી કરવાનું કદાચ એક મહિનો કે 2 મહિનો, પરસોત્તમભાઈ વાત કરી. એટલે આપણે આજે મેળા એટલા માટે શું કરવું એમ બધાનો નિર્ણય, એવું નહીં કે આવડા પંચાયત કરે એમ. એટલે ગામ આપણે એટલા માટે જ ભેગું કર્યું છે કે આપણે શું કરવું એમ, એટલે બધાનો મત લેવાનો છે. એટલે બધાનો લગભગ બધાનો નિર્ણય એક જ છે કે આપણે એક તો અહીંયા લેવા માટે જવાનું નથી.
બધા સહમત છો ને? શું નામ તમારું?
પરસોત્તમભાઈ જગાભાઈ, ગામ કમાલપરા.
કયું ગામ?
સલાળા.
બરોબર. શું તમારે તકલીફ છે?
અમારે રેશન કાર્ડની તકલીફ છે. અમારે રેશન કાર્ડની દુકાન અમારા ગામમાં હાલતી હતી અને અત્યારે બલાળા સરકારે ફાળવી છે.
બરોબર.
અમારા ગામના 700 કાર્ડ છે, બલાળાના 150 છે. એટલે અમારા ગામના અહીંયા લેવા જવાનું થતું નથી, કારણ કે અમારા ગામની સંખ્યા ઝાઝી છે.
બરોબર. નથી, હા બરોબર.
એટલે અમારે અત્યારે 2400ની વસ્તી છે.
કેટલાની વસ્તીનું ધોરણનું ગામ છે તમારું?
અત્યારે વસ્તી 4000ની છે, પણ 2011 વખતની છે ને એ વસ્તી હાલી આવે. અત્યારે 45 અમારે 700 કાર્ડ છે.
અને કેટલા રેશન કાર્ડ કેટલા છે તમારા ગામમાં? 700 કાર્ડ.
હા
બરોબર. તમારી માઇક જે હોય બીજા ગ્રામજનો આ બધા છે.
હા.
સરપંચ સાહેબ, શું તમારું નામ?
રાઠોડ પુંજાભાઈ કરશનભાઈ.
બોલો સાહેબ, શું કહેવા માંગો?
અમારે આ ગામ ભેગું થયું છે. આ રેશન કાર્ડનો પ્રશ્ન છે, હું દુકાનનો, બરોબર.
કોને રજૂઆત છે તમારે?
રજૂઆત તો બધાને કરી અમે, મામલતદારને કરી, ડીઓસોમાં કરી, ટીડીઓને કરી, કીટસીને કરી, પણ આનો કોઈ નિર્ણય આવ્યો નથી.
મામલતદારને કરી.
એટલે અમારો પ્રશ્નનો હલ થયો નથી અને અમારે આમાં સરકાર સામે બાયું ચડાવવાની છે, બરોબર.
તમારા પ્રશ્નનો હલ નથી એવું કહેવા? ગાંધી ચીડિયા માર્ગે.
ગાંધી ચિંધ્યા માર્ગે નકા આટલા જણાને લઈને કલેક્ટર કચેરીએ જઈને સત્યાગ્રહ ઉપર ઉતરવાનું છે.
બરોબર.
અમારા ગામમાં અમારા ગામની દુકાન અમારા ગામમાં જ હોવી જોઈએ, બાકી બીજે જઈ ન હોવી જોઈએ અમારે, બરોબર. અમારા વૃદ્ધ છે, આમાં કોણ આમાં જાય એવું છે? આ અમારી આપણા ગામમાં માંડ માંડ આવી કે બલાળા કઈ રીતે જાય? 2-2.5 કિલોમીટર છે દૂર, વચ્ચે 4-5 ઢાળિયા આવે છે, બરોબર. આમાં વૃદ્ધા છે, વિધવા છે, એમાં બધા કઈ રીતે જાય? એટલે આમ નિર્ણય તો અમારે પ્રથમ તો અમારા ગામમાં જ દુકાન જોઈને ભલે અમારા ગામના કોઈ પણ નાગરિકને આપે, બરોબર. કોઈ છોકરા અમારા ગામમાં રાખવું હોય તો અમારા ગામના ભલે રાખે, બાકી અહીંયા બલાળા જવાનું થતું નથી કોઈ પણ ગામમાં.
ગામમાં કોઈ પણ કોટો આપે તમને કઈ વાંધો નથી એમ ટૂંકમાં
હા, ગામમાં, હા,
વાંધો નથી, આ વાંધો.
મૂળ અમારે જોઈએ અમારા ગામમાં, એવું કહેવાનો મતલબ તમારો.
હા, બસ.
હા.
ચાલો બોલો, શું નામ તમારું?
હરજિયા ગોપાલભાઈ નાથાભાઈ.
હા, શું કહેવા માંગો તમે?
અમારા ગામમાં શું આ રેશન કાર્ડની જે કંઈ તકલીફ છે, અમારે કોઈ પણ ભોગે અહીંયા જવાનું નથી ગામજનોને. સરકારને જો આપવું હોય તો આપે, ન આપવું હોય તો અમે સરકાર સામે કાર્યવાહી કરશું.
ના બરોબર.